નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્ય શિક્ષકોની આંતરિક તકરાર બાદ બદલી કરવામાં આવતા વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કરતા પોલીસે માહોલ શાંત પાડ્યો છે. નેત્રંગ તાલુકા મથકે કાર્યરત આદર્શ નિવાસી શાળાના આચાર્ય હેમંતકુમાર વસાવા અને સહાયક શિક્ષક હિમાંશુ જોશી, ગીતાબેન વાઘેલા વચ્ચે લાંબા સમયથી આંતરિક તકરાર ચાલતી હતી, જે બાબતે આદિજાતિ વિભાગના મદદનીશ કમિશનર ભરૂચ અવારનવાર સમાધાન કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પરંતુ આચાર્ય શિક્ષકો વચ્ચે સમાધાનના બદલે વિવાદ વધુ વકર્યો હતો. આચાર્ય શિક્ષકો આત્મહત્યા કરવાના પ્રયત્ન કર્યાનું જાણવા મળ્યું હતું. તેવા સંજોગોમાં આદિજાતિ કમિશનરે આચાર્ય હેમંતકુમાર વસાવાને આદર્શ નિવાસી શાળા ઝાલોદ જિલ્લો પંચાયત, સહાયક શિક્ષક હિમાંશુ જોશીને આદર્શ નિવાસી શાળા કુકરમુંડા જિલ્લો તાપી અને ગીતાબેન વાઘેલાને આદર્શ નિવાસી શાળા ઉકાઈ જિલ્લો તાપી તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી હતી. ત્યારબાદ આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આચાર્ય અને શિક્ષકોની બદલી થતા નેત્રંગ ગામમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્યને ફરીવાર પાછા બોલાવો તેવી માંગ સાથે હડતાલ ઉપર ઉતર્યા હતા. નેત્રંગ પોલીસ તંત્રની ઘટનાની જાણ થતા તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી મામલો શાંત પાડ્યો હતો.
અમારા સરને પાછા લાવવાનું છે. અમારા સર અમારા માટે બહુ જ કિંમતી છે. અમારા સર બધું જ વસ્તુ અમને સપોર્ટ કરે છે.
અમને બધું જ રીતે સપોર્ટ કરે છે. એટલે અમને અમારા સર જ જોઈએ છે. સર જ જોઈએ છે અમને. અમારા સર અમને
તમે શા માટે અહીંયા હડતાલ પર ઉતર્યા છો?
અમારા સરને પાછા
અમારા સરને પાછા લાવો.
જોઈએ.